નવરાત્રિ મહોત્સવની શુભકામનાઓ. અને ગુજરાતના અને અમદાવાદના આપણા જે રસિકો છે ફાફડા જલેબીના, આપણા અમદાવાદની ઓળખ આમ તો કહેવાય કે અમદાવાદની ઓળખ ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે ઓસવાલ ફાફડા જલેબી. અને તમે વિચાર કરો કે વર્ષોથી લોકો ત્યાં નાસ્તો કરતા હશે. આ તો હમણાં થોડાક દિવસ પહેલાં હું ગયો અને અમે જોયું તો એક અધિકારી હતા સાથે, 90 ગ્રામ ફાફડાના 130 રૂપિયા, 1600 રૂપિયા કિલો. બહાર આવીને પૂછ્યું તો મેં કીધું આટલો બધો ભાવ તમે લો છો? કે અમે બેસન સારું વાપરીએ છીએ ને મરી સારા વાપરીએ છીએ. એટલે મેં કીધું અમદાવાદમાં જે લગભગ 5-10 હજાર જગ્યાએ મળે છે આ ગાંઠિયા અને ફાફડા અને જલેબી, એ શું ખરાબ આપે છે? એટલે 600 ને 700 રૂપિયા આપે છે. અને તો પછી એ ઓસવાલના માલિક નક્કી કરે કે અમદાવાદની કોર્પોરેશન ભ્રષ્ટ છે એવું એમનું કહેવું સાબિત થાય કે જો એ લોકો આટલું સારું આપે છે એટલે 1600 રૂપિયા કિલો આપે છે કે 1500 રૂપિયા કિલો આપે છે, 1200 રૂપિયા કિલો આપે છે, અને બાકી બધા જે 700 કે 600 કે 800 રૂપિયા આપે છે એ બધા ખરાબ આપે છે, હલકી ગુણવત્તાનું આપે છે. આવું નક્કી ઓસવાલના માલિક કરી શકે? ત્યાં બેઠેલા ભાઈની આ વાત છે, મારી પોતાની, હું એક અધિકારી સાથે હતા મારા, અને એટલો રૂડલી જવાબ આપે, કેટલી બધી એની ઓવર કોન્ફિડન્સ હશે વિચાર તો કરો. એને ત્યાં કોઈ જીએસટીવાળા નહીં જતા હોય, એને ત્યાં કોઈ સરકાર નહીં જતી હોય. અને આજે તો મેં વાંચ્યું કે ઇન્કમટેક્સ જે એમની દુકાન છે ઓસવાલ, તેની ફૂટપાથ આખી એમણે રોકી લીધી છે. મફતમાં કોર્પોરેશનની જગ્યા વાપરીને એ ઓસવાલ ફાફડા જલેબી વેચવાના અને લોકોને લૂંટવાના. હું તો ગુજરાતની ને અમદાવાદની પ્રજાને કહેવા માગું છું કે જો આવા લોકોને સબક શીખવાડવો હોય ને તો દશેરામાં ઓસવાલના ફાફડા જલેબીનો બહિષ્કાર કરો, તો એને ખબર પડે કેવી રીતે ભાવ લેવાય છે આટલા બધા. શું સમજી રાખ્યું છે તમે? કોઈ કહેનાર જ નથી. ભલે સરકારમાં તમે ક્યાંક હપ્તા મોકલાવતા હશો ઓર એમસીના કોર્પોરેશનમાં કોઈને મોકલાવતા હશો, એ તમારો વિષય છે. પણ એટલે એ અધિકારીઓએ તમને આ મોંઘું વેચવાની છૂટ આપી દીધી છે, ફૂટપાથ ઉપર દબાણ કરવાની છૂટ આપી દીધી છે. આવું તો સરકાર અત્યારે દાદાનું બુલડોઝરને કેટલી જગ્યાએ ડિમોલિશન થઈ જાય છે, કેમ તમારું નથી થયું?
એટલે હું અમદાવાદની જનતાને કહેવા માટે ખાસ આજે હું આવ્યો છું આપણી ચેનલ ઉપર કે આવા લોકોનો બહિષ્કાર થવો જોઈએ. તો હું માનું છું કે ગ્રાહકને જે ગોળને ખોળની નીતિથી વેપારીઓ જે વસ્તુઓ આપતા હોય છે એ લોકો સીધે સીધા થઈ જશે. અને આ ઓસવાલથી અટકતું નથી, અમારી હજી પરિભ્રમણ ચાલુ રહેવાનું છે દરેક જગ્યાએ. અમારે કોઈનું કરપ્શન જોઈતું નથી, કોઈનું મફત જોઈતું નથી, પણ પ્રજાને એક સરખા ભાવે વસ્તુ આપો, સારી આપો. 800 રૂપિયા કે 700 રૂપિયા કે 600 રૂપિયા કોઈ નાની વસ્તુ નથી. બધા જાણે છે બેસનનો ભાવ શું છે, તેલનો ભાવ શું છે, ચટણીનો ભાવ શું છે, બધું જાણે છે. એટલે લૂંટવાનું બંધ કરો અને એક પ્રમાણિક રીતે લોકો તમારું નામ હોય એ નામ રાખે અને ત્યાં જમે એવું રાખો. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર.